થેલેસીમિયા જેવા ગંભીર રોગથી પીડિત બાળકોની મદદ માટે હજીરા POLICE સ્ટેશનના રક્તદાન શિબિરનું સફળ આયોજન કરવામાં આવ્યું. નવચેતન હાઈસ્કૂલ, જૂના ગામ ખાતે યોજાયેલ આ શિબિરમાં કુલ ત્રણસો દસ યુનિટ રક્ત એકત્રિત થયું, જે સમાજ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.
થેલેસીમિયા પીડિત બાળકો માટે હજીરા POLICE દ્વારા રક્તદાન શિબિર યોજવામાં આવ્યું હતું. શિબિરના આયોજનમાં હજીરા ગામ, જૂના ગામ, સુવાલી અને રાજગરી સહિતના ગ્રામજનો, આસપાસના ઔદ્યોગિક એકમોના કોન્ટ્રાક્ટર કર્મચારીઓ, કન્ટેનર યાર્ડના સ્ટાફ તથા હજીરા POLICE સ્ટાફનો ઉત્સાહપૂર્વક સહયોગ મળ્યો. સામાજિક જવાબદારીની ભાવનાથી પ્રેરિત રહી અનેક સ્વયંસેવકો અને રક્તદાતાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. POLICE અધિકારીઓએ રક્તદાતાઓની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે આ પ્રકારના સામાજિક અને માનવતાવાદી કાર્ય દ્વારા સમાજના નબળા વર્ગોને જીવદયા રૂપે મદદ મળી શકે છે. રક્તદાન એ મહાદાન છે, જે કોઈના જીવ બચાવવાનું કાર્ય કરે છે. આ રક્તદાન શિબિર થેલેસીમિયા પીડિત નાના બાળકોને જીવનરક્ષક સહાય પૂરી પાડશે. હજીરા POLICE દ્વારા યોજાયેલ આ કાર્યક્રમ સમાજમાં પોઝિટિવ બદલાવ લાવવાનો પ્રયાસ હોવાની ભાવના સાથે પૂરું પાડી શકાય તેવું કાર્યભરી વ્યક્ત થયું.